તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે ઈડર તાલુકાના સાબલી ગામે મહાકાળી માતાજીના મંદિરે. તો અહીંયા ડુંગરની અંદર ભોયરામાં મહાકાળી માતાની પ્રતિમા આવેલી છે અને એક બાજુ ડેમ પણ આવેલો છે, જે આ મંદિરની ખાસ વિશેષતા છે. અને મંદિર સુધી પહોંચવાના રસ્તાની વાત કરીએ તો આ મંદિરનો એન્ટ્રી ગેટ રહ્યો. તો અહીંયા અધ વચ્ચે સુધી પહોંચવા માટે ટ્રસ્ટ દ્વારા સરસ રોડ પણ બનાવવામાં આવેલો છે. તો કોઈએ પોતાનું વ્હીકલ લઈને અધ વચ્ચે સુધી પહોંચવું હોય તો પણ પહોંચી શકે છે અને કોઈએ નીચેથી ચાલીને જવું હોય તો પણ સાઈડમાં પગથિયા આપેલા છે, તો ચાલીને પણ જઈ શકે છે. અને જો તમે વ્હીકલ લઈને અધ વચ્ચે સુધી પહોંચશો તો ત્યાં થોડુંક મેદાન પણ આવેલું છે, જ્યાં તમે પોતાનું વ્હીકલ પાર્ક કરી શકો છો, જે તમે આ જોઈ શકો છો. અને વાત કરીએ તો અહીંયા થોડીક દુકાનો પણ આવેલી છે, જ્યાં બાળકો માટેના રમકડા તેમજ માતાજીની ફોટાવાળી ફ્રેમ તેમજ શ્રીફળને બધું મળી રહેશે, તો તમે અહીંયાથી પણ લઈ શકો છો. અને વાત કરીએ તો સાઈડમાં એક બાળકોને રમવા માટેનું મેદાન પણ આવેલું છે, જ્યાં બાળકો પોતાનો ટાઈમ પસાર કરી શકે છે. અને મિત્રો, આગળ વાત કરીએ તો આ રહ્યો મંદિરનો મેઇન ગેટ. અને ત્યાંથી આગળ વધશું તો આપણને એક કાલ ભૈરવ દાદાનું નાનું એવું મંદિર જોવા મળશે. તો ઉપર જતાં પહેલાં કાલ ભૈરવ દાદાના એકવાર જરૂરથી દર્શન કરી દેવા અને પછી આગળ વધવું. અને પછી મંદિર તરફ થોડા આગળ વધશો તો ત્યાં પણ તમને 4-5 દુકાનો જોવા મળશે. ત્યાંથી પણ તમે શ્રીફળ યા બીજી વસ્તુઓ પણ લઈ શકો છો અને પછી મંદિર તરફ આગળ વધી શકો છો. અને જો મંદિરની વાત કરીએ તો ટ્રસ્ટ દ્વારા ઉપર પણ સારી એવી બેઠક વ્યવસ્થાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેથી વધુને વધુ ભક્તો ઉપર પણ સમાઈ શકે. અને ઉપરથી નીચેના નજારાની વાત કરીએ તો તમે જાતે જ જોઈ શકો છો કે કેટલો સરસ નજારો જોવા મળી રહ્યો છે અને ડેમ પણ સરસ દેખાય છે. આ ડેમનું નામ તો મને નથી ખબર, પણ જો તમને ખબર હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. અને અહીંયા સાઈડમાં ઉપર પણ મહાકાળી માતાની નાની એવી મૂર્તિ આવેલી છે. અને વાત કરીએ બીજી ભોયરામાં આવેલી મૂર્તિની, તો તમે અહીંયાથી માતાજીના દર્શન કરી શકો છો. હું છેક નીચે સુધી તો નથી ગયો, પણ અહીંયાથી તમે માતાજીના દર્શન કરી શકો છો. અને અહીંયા તમે શ્રીફળ વધેરવા માટે પણ સાઈડમાં એક સ્થાન આપેલું છે, ત્યાં તમે શ્રીફળ વધેરી શકો છો.